મિત્રો, સંકટમોચન તરીકે વિખ્યાત ભગવાન hanuman ભારતના સૌથી લોકપ્રિય દેવતાઓમાંના એક છે. તેઓ તેમના સાહસ, શક્તિ અને રક્ષણની દિવ્યતાને લીધે પૂજાય છે. હનુમાનજીનું વર્ણન માત્ર રામાયણમાં જ નહીં, પરંતુ મહાભારત અને અન્ય પુરાણોમાં પણ કરવામાં આવ્યું છે, ખાસ કરીને તેમની શિવ ભક્તિ વિશે. જો તમે પણ મારી જેમ હનુમાનજીના સાચા ભક્ત હો, તો તમને પણ તેમની ચમત્કારી શક્તિઓની આ વાત મંત્રમુગ્ધ કરી દેશે. આજે આપણે હનુમાનજીની એવી રહસ્યમય શક્તિઓ વિશે વાત કરીશું, જેના વિશે આજે પણ ઘણા લોકો અજાણ છે. રામાયણ અને મહાભારત જેવા મહાકાવ્યોમાં અનેક શસ્ત્રોનો ઉલ્લેખ છે. તેમાંનું એક હતું બ્રહ્માસ્ત્ર, જે બ્રહ્માજી દ્વારા આપવામાં આવેલું એક અવિનાશી શસ્ત્ર હતું. તેનાથી બચવું અસંભવ માનવામાં આવતું, પરંતુ હનુમાનજી પર તેની કોઈ અસર નહોતી થતી. એક પૌરાણિક કથા અનુસાર બ્રહ્માજીએ હનુમાનજીને ત્રણ વરદાન આપ્યા હતા, જેમાંનું એક એ હતું કે બ્રહ્માસ્ત્ર તેમના પર અસર નહીં કરે અને કોઈપણ યુદ્ધમાં તેમને હરાવવા અસંભવ હશે. આ વરદાન તેમને અશોકવાટિકાની ઘટનામાં ઉપયોગી સાબિત થયું હતું. જ્યારે હનુમાનજી લંકા પહોંચ્યા અને અશોકવાટિકાનો નાશ કર્યો, ત્યારે રાવણે પોતાના પુત્ર અક્ષયકુમારને તેમને પકડવા મોકલ્યો. હનુમાનજીને કોણ પકડી શકે? તેમણે અક્ષયકુમારનો સંહાર કરી નાખ્યો. ત્યારબાદ મેઘનાદ આવ્યો, જે તંત્રવિદ્યા અને માયાનો પણ ઉપયોગ કરવામાં નિષ્ણાત હતો. તેણે બ્રહ્માસ્ત્રનો પણ ઉપયોગ કર્યો, પરંતુ હનુમાનજીએ વિચાર્યું કે જો તેઓ આ શસ્ત્રનું અપમાન કરશે, તો તેની મહિમા નષ્ટ થઈ જશે. તેથી તેમણે તેના સ્પર્શથી પોતાને બેભાન થઈ ગયેલા દેખાડ્યા. પછી જ્યારે રાક્ષસોએ તેમને રસ્સીઓથી બાંધ્યા, ત્યારે બ્રહ્માસ્ત્રની અસર નાશ પામી અને હનુમાનજી પુનઃ સજાગ થઈ ગયા. તેમ છતાં તેમણે રાવણની રાજસભા જોવાની ઈચ્છાથી પોતાને બંધાયેલા રહેવા દીધા. હનુમાનજી પાસે અષ્ટ સિદ્ધિઓમાંથી પ્રાપ્તિ અને પ્રકામ્યા જેવી સિદ્ધિઓ હતી. પ્રકામ્યા દ્વારા તેઓ પાણીમાં, પાતાળ લોકમાં અથવા આકાશમાં મનમફાવે તેમ જઈ શકતા હતા. રાવણનો ભાઈ અહિરાવણ, જે પાતાળનો રાજા હતો, તે રામ અને લક્ષ્મણને કેદી બનાવીને પાતાળ લઈ ગયો હતો.
હનુમાનજીએ મકરધ્વજ નામના યુવાન સાથે લડાઈ કરી, જે પોતાને તેમનો પુત્ર હોવાનું કહેતો હતો. હનુમાનજીના પસીનાથી જ મકરધ્વજનો જન્મ થયો હતો. પાતાળ પહોંચીને હનુમાનજીએ પાંચ મુખવાળું પક્ષીનું રૂપ ધારણ કરીને પાંચ દીવા એક સાથે ફૂંક્યા અને અહિરાવણને માર્યો. પછી તેમણે રામ અને લક્ષ્મણને મુક્ત કર્યા અને પૃથ્વી પર પાછા ફર્યા. હનુમાનજી પાસે અણિમા અને મહિમા જેવી સિદ્ધિઓ પણ હતી, જેના દ્વારા તેઓ પોતાને મચ્છર જેટલા નાના અથવા હિમાલય જેટલા મોટા બનાવી શકતા હતા. એક વખત જ્યારે તેઓ બાળપણમાં હતા, ત્યારે તેમણે સૂર્યને લાલ ફળ સમજીને ગળી લીધો હતો. આથી ઇન્દ્રદેવે વજ્રના પ્રહારથી તેમને ઘાયલ કર્યા. પવનદેવે ગુસ્સે થઈને પૃથ્વીની તમામ હવા બંધ કરી દીધી. પછી બ્રહ્માજી અને અન્ય દેવતાઓએ તેમને શાંત કર્યા અને હનુમાનજીને અનેક વરદાન આપ્યા, જેમાંથી એક એ હતું કે કોઈપણ શસ્ત્ર તેમના પર અસર નહીં કરે. તેમજ સુરસા નામની રાક્ષસી, જે હકીકતમાં દેવી હતી, તેને દેવતાઓએ હનુમાનજીની ચતુરાઈની પરીક્ષા લેવા મોકલી હતી. હનુમાનજીએ તેમની સામે પોતાની બુદ્ધિ અને શક્તિ બતાવી અને તેમને ખુશ કરીને પોતાની લંકા યાત્રા પર આગળ વધ્યા. હનુમાનજીનું જીવન શૌર્ય, ભક્તિ અને ચમત્કારોથી ભરેલું છે. તેઓ આપણા માટે પ્રેરણારૂપ છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. આપનો દિવસ શુભ રહે. જય શ્રી રામ.